Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં તેર ગ્રામ પંચાયત કચેરીના બિલ્ડિંગની કામગીરી અધૂરી હાલતમાં જોવા મળી રહી છે. મનરેગા યોજનામાં તેર ગ્રામ પંચાયતોના નવા મકાનો બનાવવા માટે સરકારે ગ્રાન્ટ ફાળવી હતી. ત્રણ વર્ષ વીતી ગયા બાદ પણ મંજૂર કરવામાં આવેલ પંચાયતના બિલ્ડિંગની કામગીરી અધૂરી હોવાનો આક્ષેપ છે. સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ અધિકારીઓ આ ખર્ચ બાબતે કોઈ પણ વાત લોકો સમક્ષ મૂકવા તૈયાર નથી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અને તાલુકા વિકાસ અધિકારીની ઘોર બેદરકારીના કારણે તેર ગ્રામ પંચાયત કચેરીની કામગીરી અધૂરી હાલતમાં જોવા મળી રહી છે.
જીતપુરા.
શું છે પરિસ્થિતિ પંચાયત?
આ ત્રણ વર્ષથી આ પંચાયત બની નહીં. આ પંચાયતનું કામ વિરાહડ ચાલુ થયું જોઈએ.
જો કામ નહીં ચાલુ થાય તો શું કરશો?
કામ નહીં ચાલુ થતા વોટિંગ નહીં કરીએ.
આજે ત્રણેક વર્ષથી આ પંચાયત બની જ નથી. એટલે પંચાયત ના બને એટલે સ્વાભાવિક છે કે તલાટી હો ના જ આવે ગામ પર.
હવે આ ગ્રામ પંચાયત નથી કચેરી બનતી તો ક્યાં તલાટી બેસે છે, શું પરિસ્થિતિ?
અહીંયા આગળ જર્જરિત હાલતમાં કોમ્યુનિટી હોલ છે, ત્યાં આવે તલાટી.
લોકો કાયમી આવે છે કે પછી કેવું?
ના, કાયમી ના આવે, પછી કોઈકને જરૂર હોય ને ફોન કરે તો આવે.
Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં મનરેગા યોજના હેઠળ પંચાયત ઘરની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ નસવાડી તાલુકાનું જીતપુરા ગામ છે. આ જીતપુરા ગામમાં ત્રણ વર્ષથી પંચાયત કચેરીનું કામ અધૂરું છે. જ્યારે આવા નસવાડી તાલુકાના તેર ગામોમાં ગ્રામ પંચાયત કચેરીના મકાન મનરેગા યોજનામાં મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કામ પૂરા થયા નથી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની નિષ્કાળજીના કારણે આવી રીતના બનાવી નાખવામાં આવ્યા અને કોળિયા ઘર બનાવી દેવામાં આવ્યા. ત્યારે અહીંયા વિકાસના નામે મીંડું છે. ત્રણ ત્રણ વર્ષથી ગ્રામ પંચાયત કચેરીનું મકાન ના બનતા આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની છે અને મતદાનના દિવસો નજીક છે, ત્યારે ગ્રામજનો એવી ચીમકી ઉચ્ચારી છે કે ગ્રામ પંચાયત કચેરીનું મકાન નહીં બને તો વોટ નહીં આપીએ. હાલ તો આદિવાસી વિસ્તારમાં ગ્રામ પંચાયત કચેરીનું મકાન ન હોવાથી તલાટી સમયસર આવતા નથી અને લોકોને જે સમસ્યા છે તેનો નિકાલ આવતો નથી. લોકોને જાતિના દાખલા, આવકના દાખલા લેવા માટે નસવાડી ખાતે ધક્કા ખાવા પડે છે. સરકાર કરોડો રૂપિયા ફાળવે છે વિકાસ માટે, પરંતુ અહીંયા વિકાસના નામે મીંડું છે. એક ગ્રામ પંચાયત કચેરીનું મકાન પણ બનાવી શકતા નથી. અધિકારીઓ કચેરીમાં બેસીને વહીવટ કરે છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામકના વાંકે હાલ તો આ ગ્રામ પંચાયત કચેરીનું મકાન અધૂરું છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.